વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ 9 વિષય ગુજરાતીની અંદર પાઠ 4 જે છે આપણો ગોપાળ બાપા, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે સ્કીપ કર્યા વગર મિત્રો છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ 9ને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે, જે વિડીયો તમને આવનારી પરીક્ષાઓની અંદર પણ ખૂબ જ ઉપયોગી રહેશે. માટે કરીને જો ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા સાથે ભણતા બીજા મિત્રો સુધી પણ આ ચેનલને અચૂકથી શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થઈ શકે. તો વિદ્યાર્થી મિત્રો, હવે વધુ ટાઈમ વેસ્ટ ન કરતા આપણે સ્વાધ્યાયનું સોલ્યુશન સ્ટાર્ટ કરીએ. તો જોઈએ પહેલો છે કે નીચેના વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને લખો. એમાં પહેલો, આ તમારી પડખેના દીપડા ન રંજાડે તોય ઘણું છે, આ વિધાન કોણ બોલે છે? તો આવશે ઓપ્શન સી, ગોપાળ બાપાનું આ વિધાન છે, એ બોલે છે. નેક્સ્ટ જોઈએ બીજો કે મહારાજા સયાજીરાવમાં કઈ શક્તિ હતી? તો આવશે ડી, માણસ પારખવાની. અને મિત્રો, શબ્દ સૌ માટે એક શબ્દ પણ પૂછાઈ શકાય કે માણસ પારવાની શક્તિ એટલે મિત્રો થશે સત્તા વધાની શક્તિ. ત્રીજો છે કે તુલસીશ્યામ જવા આવવાના માર્ગે શિવાલય કોને બંધાવ્યું હતું? તો આવશે ઓપ્શન બી, પેશવા સરકારે બંધાવ્યું હતું. નેક્સ્ટ આગળ વધીશું. ચોથો, ગોપાળ બાપા શાનો વ્યાપાર કરવા ઈચ્છતા હતા? તો આવશે હરિનામનો ઓપ્શન ડી. અને મિત્રો, આગળ વધતા પહેલાં ધોરણ 9ના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલા છે, જે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને પ્લેલિસ્ટ સ્વરૂપે આપેલી છે, તો ત્યાં જઈને તમે તમામે તમામ વિડીયો જોઈ શકો છો. જોઈએ હવે બીજો કે આપણે કારણ આપવાના છે. એમાં પહેલો, ગોપાળ બાપાએ શિવાલયની પૂજા કરવાની ના પાડી દીધી કારણ કે તેઓ માનતા હતા કે આપણે સૌ મૂર્તિઓ જ છીએ, આ મૂર્તિઓની જગ્યા જડતી નથી તો ત્યાં વળી પથ્થરની મૂર્તિઓ ક્યાં પધરાવી. બીજો છે, ગોપાળ બાપા સિંગોડા નદીના કોતરો ખરીદવા ઈચ્છતા હતા કારણ કે એ કોતરોનું તળ સાચું છે, તેની અંદર પાણીના ધરા ભરેલા હોય છે, ગમે ત્યાં 8 હાથ ખોદતા જ પાણી નીકળે છે. આ જમીનમાં બનારસી લંગડો પાકે અને ગરીબોના અમરફળ જેવા બોર ઢગલા બંધ ઉતરે તેમ છે, ત્યાંથી ખરીદવા ઈચ્છતા હતા. ત્રીજો જોઈએ કે નીચેના પ્રશ્નના 7-8 વાક્યમાં ઉત્તર લખો. તો મિત્રો, પ્રશ્નો જોતા પહેલાં નીચે અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક પણ આપેલી છે ધોરણ 9ની, તો તે ગ્રુપની અંદર પણ તમે જોડાવાનું ભૂલતા નહીં. તે ગ્રુપની અંદર તમને આવનારી પરીક્ષાના આઈએમપી પ્રશ્નપત્ર, આઈએમપી પ્રશ્નો બધું જ જોવા તમને ત્યાં મળી જશે. તો તે ગ્રુપની અંદર ભૂલ્યા વગર અચૂકથી જોડાઈ જજો, જેની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો પહેલો છે કે ગોપાળ બાપા પાઠના આધારે સયાજીરાવ ગાયકવાડ વિશે નોંધ લખો. તો સયાજીરાવ ગાયકવાડ ગોપાળ બાપા સાથે કરતાં જ તેમને પારખી લીધા હતા. ગોપાળ બાપા પ્રામાણિક અને નિષ્ઠાવાન છે એમ જાણી એમને કોતરની જમીન લખી આપી, ઉપરાંત ખેતીમાં મદદની ખાતરી આપી. ગોપાળ બાપાએ અપૂજ મંદિરનો બંદોબસ્ત ના પાડી દીધી તો પણ તેમને માઠું ન લાગ્યું, પણ મૂર્તિના નામે લોકોને આશરો મળે એ વાતનું સૂચન કરે છે. વળી સયાજીરાવને ગોપાળ બાપાના ગુરુ માંડણ ભગત વિશે જાણકારીનું કુતૂહલ જાગે છે. માંડણ ભગતનું ઉત્તમ ચરિત્ર જાણીને સયાજીરાવ ગાયકવાડ વાહ બોલી ઉઠે છે. આમ સયાજીરાવ ગાયકવાડ માણસ પારખું જ નહીં પણ ઉદાર, નમ્ર તેમજ પ્રજાવત્સલ્ય હતા. જો છે ગોપાળ બાપાનું પાત્ર લેખન કરવાનું છે. તો ગોપાળ બાપા નિષ્ઠાવાન અને નીડર હતા. સયાજીરાવ સાથે વાર્તાલાપ દરમિયાન એમની સાથે અમાન્ય રાખે છે, પણ પોતાના વિચારો નિડરતાથી રજૂ કરે છે. ગોપાળ બાપાએ સયાજીરાવને સૂચન કર્યું કે કોતરની જમીન પર શિંગોડાના મારને રોકી શકાય તો ત્યાં બનારસી લંગડો કરી અને ગરીબો માટે બોરના ઢગલે ઢગલા ઉતરે. એમના એમના સૂચનના ખેતીનું જ્ઞાન અને ગરીબોનું ભલું કરવાની ભાવનાનું દર્શન થાય છે. વળી તમારી પડખેના દીપડા ન રંજાડે તોય ઘણું છે એમ નિડરતાથી કહી દે છે. પૂજાનો બંદોબસ્ત કરવાનો પણ અસ્વીકાર કરે છે. તો ત્યાં મૂર્તિના નામે સૌને આશરો મળે તેવું કરજો એવા સયાજીરાવના સૂચનને સહર્ષ વધાવે છે. ગોપાળ બાપા મિત્ર ધર્મ જણાવે છે. એમાં ક્યાંય દિલચોરી નહીં, ક્યાંય સ્વાર્થવૃત્તિ નહીં, ક્યાંય બેવફાઈ નહીં. ગુરુ માંડણ ભગતની આજ્ઞાથી હરિનામનો વેપાર કરતા તે એક નિસ્વાર્થ પરોપકારી અને સાચા સમાજ સેવક હતા. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 9નો પાઠ નંબર 4 જે છે ગોપાળ બાપા, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો અને નેક્સ્ટ તમારે ધોરણ 9નો કયા વિષયનો કયા ચેપ્ટરનો વિડીયો જોવે છે એ પણ કમેન્ટ બોક્સની અંદર જણાવીને જજો, જેથી કરીને અમે તમારા માટે તે વિડીયો લાવી શકીએ. તો વિદ્યાર્થી મિત્રો, મળીશું નેક્સ્ટ વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.